કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કચ્છથી, જ્યાં કહી શકાય કે કચ્છમાં આયુષ્માન કાર્ડ કાઢી આપવા માટે લાંચ માંગવામાં આવી છે. ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલના કર્મચારીએ માંગી હતી લાંચ. 500 રૂપિયાની લાંચ લેતા પકડાયો છે હોસ્પિટલનો કર્મચારી. હોસ્પિટલ મેનેજમેન્ટ સામે ઊભા થયા છે અનેક સવાલો. આયુષ્માન કાર્ડ કઢાવવાવાળા કર્મચારી ઉપર અનેક સવાલો હાલ તો ઊભા થઈ રહ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કર્મચારીને રંગે હાથે પકડી કાર્યવાહી કરાઈ છે. મહત્વના સમાચાર કહી શકાય કચ્છથી, જ્યાં કચ્છમાં આયુષ્માન કાર્ડ કાઢી આપવા માટે લાંચ માંગવામાં આવી છે. ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલમાં કર્મચારીએ માંગી હતી લાંચ. 500 રૂપિયાની લાંચ લેતા પકડાયો છે હોસ્પિટલનો જ કર્મચારી. હોસ્પિટલ મેનેજમેન્ટ સામે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આયુષ્માન કાર્ડ કઢાવવાવાળા કર્મચારી ઉપર અનેક સવાલ હાલ તો ઊભા થયા છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે પૃથ્વીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે. જી પૃથ્વીરાજ, અમને જણાવશો કે આ પ્રકારે લાંચ માંગવામાં આવી છે તેને લઈને તમે શું કહેશો?
ચોક્કસથી કહી શકાય, ગાંધીધામનું એક નામાંકિત હોસ્પિટલ જેને કહેવાય છે કે સ્ટર્લિંગ હોસ્પિટલ, જે લાખો રૂપિયાના ઓપરેશન મફતમાં મુફ્ત કરતો હોય છે, આયુષ્યમાન કાર્ડ દ્વારા પણ કરવામાં આવતા હોય છે, ત્યારે ક્યાંક એક કર્મચારી દ્વારા 500 રૂપિયાની લાંચ લેતા હતા. સમગ્ર જે શહેર છે તેમાં આ આખો ચકચારનો વિષય બન્યો છે અને ખાસ કરીને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા આજે એની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે જે હોસ્પિટલ મેનેજમેન્ટ સ્ટાફ છે આપણી સાથે છે. અત્યારે વિગત કરીએ તો અત્યારે આ કર્મચારી કોણ હતો અને કઈ રીતે આ વસ્તુ સામે આવી છે?
એક હર્ષ કરીને છોકરો હતો જે અમારા આયુષ્માન કાઉન્ટરમાં બેસે છે અને જરૂરિયાતમંદને આયુષ્માન કાર્ડ કાઢી આપે છે, જે ટોટલી નિઃશુલ્ક હોય છે. બટ એમને પોતાના ઇન્ડિવિજ્યુઅલ સ્વાર્થ માટે પેશન્ટ પાસેથી 500 રૂપિયા લીધા હતા અને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એમની આજે ધરપકડ કરવામાં આવી છે, જેની જાણ અમને એટલે હોસ્પિટલ અથવા તો હોસ્પિટલ સ્ટાફને હતી નહીં. જેવી અમને ખબર પડી ઇમિડિયેટ બેઝ ઉપર અમે એમને બરતરફ કરવામાં આવ્યો છે, એટલે ટર્મિનેટ કરી દેવામાં આવ્યો છે. અને સ્ટર્લિંગ હોસ્પિટલ આવા કોઈ પણ અનએથિકલ પ્રેક્ટિસને ફોલો કરતી નથી.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો કર્મચારી છે એ સ્ટર્લિંગ હોસ્પિટલમાં જ કામ કરતો હતો અને આ રીતે જો લાંચ લેતો હોય અથવા તો બીજા પાસે કંઈ લીધું હોય તો અત્યાર સુધીમાં એવું કયું આવ્યું છે, હોસ્પિટલ દ્વારા શું કરવામાં આવ્યું છે?
એ જ કહેવા માંગુ છું કે આ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ દ્વારા ભૂલ કરવામાં આવી છે, અનએથિકલ પ્રેક્ટિસ કરવામાં આવી છે. આ વસ્તુની જાણ મેનેજમેન્ટને નહોતી. જેવી આજે અમને ખબર પડી તો અમે એમને ઇમિડિયેટલી ટર્મિનેટ કરેલો છે અને અમે અમારું બીજું પણ જોઈ રહ્યા છીએ કે બીજા કોઈ આમાં ઇન્વોલ્વ છે કે નહીં. જો જે બી કોઈ ઇન્વોલ્વ બીજા પણ હશે તો અમે એના ઉપર પણ આવી રીતના સ્ટ્રિક્ટ એક્શન લેશું.
ખાસ કરીને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે હોસ્પિટલનો સ્ટાફમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલો એવું આપને લાગી રહ્યું છે?
ના, અત્યારે એવું કશું લાગેલું નથી, કેમ કે લાસ્ટ 2-3 કલાકથી અમે એના ઉપર જ વર્ક કરી રહ્યા છીએ. આ વ્યક્તિ સિવાય બીજા કોઈ એમાં ઇન્વોલ્વ નથી અને વ્યક્તિએ પણ એવું એક્સેપ્ટ કર્યું છે કે આ મેં ખાલી ઇન્ડિવિજ્યુઅલ મેં પોતે જ આ વહીવટ કર્યો છે.
ચોક્કસથી ક્યાંક ને ક્યાંક હોસ્પિટલની જે અત્યાર સુધીના કામો છે ક્યાંક ને ક્યાંક તેને દાગ લાગ્યો છે. તો અમારા માધ્યમથી અત્યારે જે બીજા જે પેશન્ટો આવતા હોય છે એને આપ શું સંદેશ આપશો અને ખાસ કરીને આવા લોકો હોય તો ક્યાં હોસ્પિટલ મેનેજમેન્ટ એમને કામ આવી શકે?
હું સ્ટર્લિંગ હોસ્પિટલથી બધા જ દર્દીઓ જે આયુષ્માન ભારતમાં અમારા પાસે ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે એમને અરજી કરું છું કે આવા પ્રકારની અનએથિકલ પ્રેક્ટિસ સ્ટર્લિંગ હોસ્પિટલ કે સ્ટર્લિંગ હોસ્પિટલની કોઈ પણ યુનિટ કરતું નથી અને અમે અમારા બધા જ આયુષ્માન ધારક પેશન્ટને totally free of cost surgery અથવા તો ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એમાં કોઈના પાસેથી એક પણ રૂપિયો અમે લેતા નથી.
ચોક્કસ દિવ્યા, ક્યાંય કહી શકાય કે એક વ્યક્તિના કારણે થઈને આખી હોસ્પિટલને ક્યારેક આજે શરમ ઉપાડવાની વાત આવી છે, કારણ કે સ્ટર્લિંગ હોસ્પિટલ છે એનું એક નામ છે અને લાખો રૂપિયાના ઓપરેશન ફ્રીમાં કરવાના દાવા કરતા જ્યારે એનો જ કર્મચારી 500 રૂપિયા લેતા પકડાતો હોય તો ક્યાંક ને ક્યાંક હોસ્પિટલને પણ આંચ આવતી હોય છે. જી દિવ્યા.
જી બિલકુલ. પૃથ્વીરાજ, હું તમને પૂછવા માંગીશ કે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તેને રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે, ત્યારે કેવા પ્રકારની કાર્યવાહી તેના પર કરાઈ છે?
જે ચોક્કસથી અત્યારે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એને પકડવામાં આવ્યો છે ત્યારે તેની પૂછપરછ કરવામાં આવી છે અને રંગે હાથો પકડાયા છે. એક જાગૃત નાગરિક દ્વારા એને વાત કરવામાં આવી હતી, જ્યારે જે આયુષ્માન કાર્ડ બનાવવા માટે એને 500 રૂપિયાની માંગણી કરી હતી અને એક જાગૃત નાગરિક દ્વારા એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ છબકલું ગોઠવવામાં આવ્યું હતું અને એ છટકલામાં જે આરોપી છે એ રંગે હાથ ઝડપાયો છે અને અત્યારે હાલ તો એન્ટી કરપ્શન પોલીસ દ્વારા એને લેવામાં આવ્યો છે, રિમાન્ડ પર લેવામાં આવ્યો છે અને તેની આગળ પૂછપરછ કરવામાં આવેલી છે.
જી બિલકુલ. પૃથ્વીરાજ, હું તમને પૂછવા માંગીશ કે હોસ્પિટલ મેનેજમેન્ટ ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે મેનેજમેન્ટને લઈને તમે શું કહેશો?
ચોક્કસથી મેનેજમેન્ટ આપણી સાથે છે, કારણ કે આ જે જેવો કિસ્સો નીકળ્યો ત્યારે એક રીતે જે કહી શકાય કે લાખો રૂપિયાના હોસ્પિટલ જે ફ્રીમાં કરતું હોય અને એવું 500 રૂપિયા માટે કોઈ લાંચ લેતું હોય ત્યારે મેનેજમેન્ટ આપણી સાથે છે. મેનેજમેન્ટને હું પૂછવા માંગુ, સાહેબ, ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ ઉપર સવાલ ઉઠી રહ્યા છે, તો મેનેજમેન્ટ અત્યારે શું કરી રહ્યું છે આ બાબતે?
એટલા માટે જ મેં કહ્યું કે જેવું અમને આ વસ્તુની ખબર પડી, અમે જે વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે હર્ષ કરીને એમને ઇમિડિયેટલી ટર્મિનેટ કર્યો છે અને ફ્યુચરમાં પણ આવું ના થાય એની વધારે અમે બાહેંધરી લઈ રહ્યા છીએ. અમારી સિસ્ટમને વધારે અમે સ્ટ્રોંગ કરીએ છીએ. આ એક વ્યક્તિના ભૂલના લીધે આખા સ્ટર્લિંગ ઉપર આ લાંછન લાગ્યું છે, જે અમે પણ એનાથી અમે ઘણા દુઃખી છીએ. પણ ડેફિનેટલી ફ્યુચરમાં પણ આવું ના થાય એના માટે અમે અમારી સિસ્ટમને વધારે સ્ટ્રોંગ અને પરફેક્ટ બનાવશું.
ચોક્કસ દિવ્યા, કહી શકાય કે મેનેજમેન્ટ તરફથી પણ પૂરેપૂરી બાહેધરી લેવામાં આવે છે કે આ ભવિષ્યમાં આ વસ્તુ ન થાય અને ખાસ કરીને આવા કર્મચારીઓને કારણે થઈને હોસ્પિટલનું નામ ખરાબ ન થાય, કારણ કે આ જે હોસ્પિટલ છે એના પર જે દર્દીઓ છે એ વિશ્વાસ રાખીને આવતા હોય છે, ત્યારે વિશ્વાસ રાખીને આવતા દર્દીઓ પર વિશ્વાસઘાત ન થાય તેની ચોક્કસથી મેનેજમેન્ટ ધ્યાન રાખશે.
જે પૃથ્વીરાજ, અમને જણાવશો કે આ પ્રકારે કર્મચારી જે લાંચ લેતા ઝડપાયો છે તેનું નામ કે કોઈ અન્ય વિગત સામે આવી હોય તેવું ખરું?
જે કર્મચારી ઝડપાયો છે એનું શું નામ છે અને શું ટૂંકી વિગત અત્યારે આપની પાસે જણાવી?
હર્ષ ગુર્જર કરીને છે, આયુષ્માનમાં અમારા સાથે કામ કરે છે આયુષ્માન કાઉન્ટરમાં અને લગભગ ઘણા સમયથી અમારા સાથે છે.
કેટલા વર્ષથી આપની પાસે? તો અગાઉ પેલા ક્યાંય એવું કઈ કરતા?
ના, આ ફર્સ્ટ ટાઈમ થયું છે. આ ફર્સ્ટ ટાઈમ અમને પણ ઇન્ફોર્મેશન મળી છે અને આ ફર્સ્ટ ટાઈમ અમારા ધ્યાનમાં પણ આવ્યું છે. આના પહેલા ક્યારેય આવા પ્રકારની કોઈ પણ અનએથિકલ પ્રેક્ટિસ થઈ નથી.
આશરે કેટલા વર્ષથી આપની હોસ્પિટલમાં હશે?
લગભગ 4-5 વર્ષથી છે.
4-5 વર્ષમાં આપના ધ્યાનમાં કઈ એવું આવ્યું છે?
નથી, નથી, ક્યારે બી નથી.
ચોક્કસથી કહી શકાય કે હર્ષ ગુજ્જર કરીને જે વ્યક્તિ હતો એ જે લાંચ લેતા પકડાણો હતો અને ખાસ કરીને 4-5 વર્ષથી જે અહીંયા રેગ્યુલર હોસ્પિટલમાં કામ કરતો, એટલે સ્વાભાવિક છે કે હોસ્પિટલને પણ એના પર વિશ્વાસ હોય અને રેગ્યુલર કામગીરી ચાલતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એક વ્યક્તિના કારણે થઈને હોસ્પિટલની શાખને પણ ક્યાંક ને ક્યાંક દાગ પહોંચતા હોય.
જી, સમગ્ર માહિતી વિસ્તારપૂર્વક આપવા આપનો આભાર. મહત્વનું છે કે આ પ્રકારે કચ્છમાં કહી શકાય છે કે લાંચ લેતા કર્મચારી ઝડપાઈ ચૂક્યો છે. ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલના કર્મચારીએ માંગી હતી લાંચ, જ્યાં 500 રૂપિયાની લાંચ લેતા પકડાયો છે હોસ્પિટલનો જ કર્મચારી. હોસ્પિટલ મેનેજમેન્ટ સામે અનેક હાલ તો સવાલો ઉભા થઈ રહ્યા છે.